દીદી દીદી જો મને સ્કૂલેથી આટલી બધી વસ્તુ દીધી.
તને શેમાં નંબર આવ્યો તો આટલી બધી વસ્તુ દીધી?
એક તો ઓલા ડાયમંડ નો ઓલું બધું પ્રોજેક્ટ બનાવવાનું તો હતો ને એમાં, અને એક ઓલા ભારત માતાનામાં.
ઓ વાવ, આટલી બધી!
અને આમાં બોટલ છે.
આમાં તો હવે આનું અનબોક્સિંગ કઈ કરવાનું છે?
અત્યારે જ તે.
તો લાવો હું અનબોક્સિંગ કરું.
ના.
તો ચાલો હવે આપણે અનબોક્સિંગ કરીએ. તોડ અહીંથી.
જો જેનું કેટલી ખુશ છે આજે, એને પહેલી ગિફ્ટ મળી છે સ્કૂલમાં, ફર્સ્ટ ફર્સ્ટ ગિફ્ટ સ્કૂલની.
ઊભી રે.
છેલ્લો દિવસ હતો આજે જેનું જેનું છેલ્લો દિવસ હતો આજે સ્કૂલનો અને જેનુંને ગિફ્ટ મળી છેલ્લા દિવસે, એટલે એટલી એક્સાઈ એક્સાઇટેડ છે ને, જો કેટલી છે, આમ જાણે ખુશ જ થઈ ગઈ છે કે શું છે શું છે. એટલે વાહ, એવું છે જેનું.
બોટલ.
તો હવે તારે બોટલ બોટલ કે દિવસની કરતી હતી, એવું નહીં લેવાની વોટર બોટલ?
હવે તને બર્થડેમાં વોટર બોટલ નહીં મળે, ખાલી લંચ બોક્સ જ મળશે.
હા, ના. ના.
ખાલી લંચ બોક્સ જ હવે મળશે.
ના.
તો હવે તારે પાણીની બોટલ તો આવી ગઈ જેનું. હવે તારે પાણીની બોટલ તો આવી ગઈ, હવે હું
ઈટા જા.
તો પણ તને હવે બોટલ તો મળી ગઈ છે, હવે શું છે?
હું તો ભેગું નહીં બોલું.
તો તને બોટલ તો આપી ટીચરે આપી, કોણે આપી?
ટીચરે તમે થોડી દીધી તે.
તો કયા ટીચરે આપી?
હની મેમ.
હે,
નહીં, હેતુલ મેમ, હેતુલ મેમ.
હેતલ મેમે આપી. તો હેતલ મેમ શું બોલ્યા હતા ગિફ્ટ લેવા તું ગઈ ત્યારે?
ઉકાળી જેની રાહુલભાઈ.
હે,
ઉકાળી જેની રાહુલભાઈ.
એમ બોલ્યા હતા? બીજું?
બીજું પછી હું ગિફ્ટ લેવા ગઈ.
હા, પછી?
પછી છે ને પછી ફોટો પાડ્યો, પછી આખો ગ્રુપ ફોટો પાડ્યો, બોટલ ભેગું Group photo.
હમ હમ કેવો પાડ્યો? Group photo પાડ્યો. અને ટીચરે શું કીધું, આજે લાસ્ટ ડે છે સ્કૂલનો એમ?
હા, કાલથી કોઈને નાસ્તો લાવવાનો નથી,
નાસ્તો નથી લાવવાનો.
ફક્ત ડાયરી અને એક ઓલું
હમ શું બોલ્યું? Hall ticket.
compass Box, pencil rubber અને એક સ્કેલ અને એક શાર્પનર,
હા હા,
એટલી વસ્તુ લાવવાની કીધી છે.
અને એક્ઝામની હોલ ટિકિટ.
હા, તે તો ડાયરીમાં જ છે મમ્મી.
હા, પછી યુનિફોર્મ પહેરીને જવાનું કે?
હા, હા મમ્મા.
યુનિફોર્મ પહેરીને જવાનું છે?
હા.
વાહ, તો તો હવે તું એક્ઝામમાં આવી ગઈ.
કાલથી કોઈને બૂટ ને એ બધું પહેરીને નથી, બૂટ ને એવું બધું પહેરીને આવવાનું છે.
ફૂલ યુનિફોર્મમાં જવાનું. હવે બોટલ તો નીચે મૂકી દે, હાલ આપણે સુઈ જવું.
ચાલો, ગુડ નાઇટ. અચ્છા, હું કાલે સ્કૂલે છાશ છાશ ભરીને લઈ જઈશ.
કાલ તો નાસ્તો નથી લઈ જવાનો જેનું તારી ટાઈ ટાઈ ફીસ.
તો હું બીજું કંઈક લઈ જઈશ ફોન માટે ખાવા.
નહીં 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 નહીં, હવે આવતા વર્ષે સિનિયર કેજીમાં. ક્યારે?
તો ઘરે તો અમે પાણી પીવા દઈશ અમારી નવી વોટર બોટલમાં. તમે જોઈ શકો છો કે મને ગિફ્ટમાં મળેલી બોટલ કેવી છે.
હા, જો કેવી છે, મસ્ત છે, બહુ ગમે છે.
હા હા.
તો પપ્પાએ તો તને કેટલી બધી આવી બોટલ લઈ દીધી, તે ક્યારે આટલી બધી ખુશ ન થઈ. ટીચરે આવી એક બોટલ આપી નાની અમથી, ક્યાં તને ખુશ થઈ ગઈ?
હા.
તો તારા પપ્પાએ તને કેટલી મોંઘી મોંઘી ગિફ્ટ આપી હતી, તું ક્યારે એટલી બધી ખુશ નહોતી.
તોય હું તો થઈશ, તો હું કરીશ.
હમ
હી હી, નોખું કરી નાખ્યું.
ચાલો, જો આ જેનીની ગિફ્ટ તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઓકે, બાય બાય, હવે મળીશું આવતા વ્લોગમાં.